સુરત લિંબાયત વિસ્તારમાં વિજિલન્સના દરોડા પડ્યા. લિંબાયતના રતન ચોક પાસે દરોડા પડ્યા. દારૂની એક હજાર બસો ને બાવન બોટલ જપ્ત કરવામાં આવી. બે વાહનો જપ્ત કરવામાં આવ્યા. એક લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા. લિંબાયતનો મુન્ના લંગડોને વોન્ટેડ જાહેર કરાયો છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.